બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકના ખેડૂતોની એક પછી એક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અગાઉ અપૂરતા વરસાદને કારણે ખેડૂતોના ચોમાસુ પાક નષ્ટ થવાથી કગાર પર પહોંચી ગયો છે અને ત્યારબાદ મોડા મોડા વરસાદનું આગમન થતાં વધુ વરસાદને પગલે ખેડૂતોના પાકનો સોથ વળી ગયો હતો. આટલું ઓછું હોય તેમ હવે વરસાદ રોકાઈ ગયા બાદ સરહદી પંથકના ખેડૂતો માટે નવી મુશ્કેલી સામે આવી છે. વરસાદ રોકાઈ ગયા બાદ વાવ તાલુકાના ગામડાઓમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી ગયો છે. આ જીવાત ખૂબ જ ખતરનાક જીવાત માનવામાં આવે છે અને જે પાક પર આ જીવાત પડે છે તે પાકને ખૂબ જ ઝડપથી ચટ કરી નાખે છે. ત્યારે સરહદી પંથકમાં કરવામાં આવેલા દિવેલાના વાવેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. ત્યારે સરહદી પંથકના ખેડૂતોને બરબાદ થતા અટકાવવા માટે જિલ્લાના વહીવટીતંત્ર આ જીવાતને અંકુશમાં લાવવા માટે અસરકારક પગલાં લેવા ખૂબ જ જરૂરી બની ગયા છે.